આ તરફ સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું. સિંગસર, ધામળેજ, રાખેજમાં પણ વરસાદ વરસ્યો. સોળાજ, મોરડિયા, લોઢવામાં પણ વરસાદી માહોલ સર્જાયો. પ્રશ્નાવડા સહિતના ગામો જ્યાં વરસાદનું આગમન થયું છે. ગીર સોમનાથના કોડીનાર હોય, તાલાલા હોય કે પછી સુત્રાપાડા, ત્યાં પણ આજે વરસાદી માહોલ, જેથી કરીને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સિંગસર, ધામળેજ, રાખેજ સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. લોકોએ પણ ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે. બપોર બાદ મેઘરાજાની પધરામણી અહીંયા જોવા મળી. ફોનલાઈન પર સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, કોડીનાર, સુત્રાપાડા, તાલાલા અનેક પંથકોમાં વરસાદનું આગમન.
જી, ચોક્કસથી આજે ગીર સોમનાથમાં મેઘરાજાની મહેર જોવા મળી છે. બપોર બાદ ઉના, કોડીનાર, તાલાળા, સુત્રાપાડાના ગ્રામ્ય પંથકો છે તેમાં મેઘરાજાએ શાનદાર એન્ટ્રી કરી છે. બપોરે બે વાગ્યા બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાએ પહેલા ધીમી ધારે વરસવાનું શરૂ કર્યું હતું, બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તાલાળાના પીખોર, ગુંદાળા, રામપરા, રાયડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા એ અડધી કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે ને જેના પગલે જે જગતનો તાત છે તે ક્યાંક ને ક્યાંક ખુશહાલ જોવા મળી રહ્યો છે, કારણ કે મેઘરાજાની કાગડોળે રાહ જોવાતી હતી. અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે જ્યારે આજે મેઘરાજાએ શાનદાર એન્ટ્રી કરી છે તેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. હાલ તો ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે અને આવી વચ્ચે મેઘરાજાએ જે મહેર કરી છે તેને પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
જી બિલકુલ રાકેશ, આભાર તમામ વિગતો બદલ.